જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ ભક્તિ ધ્યાન. ભક્તિ ધ્યાનમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રાવણ માસના સપ્તમી તિથિનું વ્રત એટલે કે શીતળા માના વ્રતની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જો પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. શીતળે ત્વમ જગત માતા, શીતલે ત્વમ જગત પિતા, શીતલે ત્વમ જગત ધાત્રી, શીતલાયો નમઃ નમઃ. હે શીતળા માતા, આપ જ મારા માતા પિતા, આપ જ ચરાચર જગત ધારણ કરી રહ્યા છો. હું આપને વારંવાર વંદન કરું છું. બોલો શીતળા માતની જય.
શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમ. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રી સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી સ્નાન કરે છે, શીતળા માતાનું પૂજન કરે છે, રાંધણછટનું રાંધેલું ટાઢું ખાય છે. તે દિવસે ચૂલો સળગાવાતો નથી. ચૂલો સળગાવનાર પણ શીતળામાં કોપાયમાન થાય છે. સવારે પાણિયારામાં શીતળામાનો દીવો કરી વાર્તા કહેવી અથવા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે. ધન ધાન્ય અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.
હવે આપણે સાંભળીએ શીતળા સાતમની વ્રત કથા. બોલો શીતળા માતની જય. એક ગામ હતું. ગામમાં એક ડોશીમાં તેના બે દીકરાની વહુ સાથે રહેતા હતા. એમાં મોટી વહુ બહુ જબરી અને ઈર્ષ્યાખોર અને કજિયાળી હતી. તેની વાત વાતમાં પાકું પડતું ત્યારે નાની વહુ ભલી ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણછઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી. રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ. પછી તે ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી કે ત્યાં પારણી પોઢેલો તેનો નાનો દીકરો રડવા લાગ્યો. નાની વહુ બધું કામ પડતું મૂકીને પોતાના નાનકડા બાળકને ખોળામાં લીધો અને આડા પડખે થઈ. આખો દિવસનો થાક હોવાથી તેને આંખ મળી ગઈ. ચૂલો ઠારવાનો તો રહી ગયો. નાની વહુ બાળકની સાથે જ ઊંઘી ગઈ અને અડધી રાત થઈ. શીતળા માતા ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા વહુના ઘરે આવ્યા. નાની વહુના તો ઘરે તો ચૂલો સળગતો હતો. શીતળામાં તેના આળોટ્યા દાઝ્યા ત્યારે માએ એને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. શીતળામાનો તો શ્રાપ આપીને ચાલ્યા ગયા. નાની વહુએ સવારે ઉઠીને પડખામાં જોયું તો એનો નાનકડો બાળક તો ભડથું થઈ ગયો હતો. તેને ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો. નાની વહુની આંખમાં તો દડ દડ આંસુ વહેવા લાગ્યા. એ જાણી ગઈ કે જરૂર શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે. માએ તેને શ્રાપ આપ્યો. તે રડતી રડતી સાસુમા પાસે ગઈ, બધી વાત કરી. સાસુએ તો ગડગડા અવાજે આશ્વાસન આપતા કહ્યું, બેટા ધીરજ ધર, તું શીતળામા પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને એની માફી માંગી લે. મા તો દયાળુ છે, જરૂર તારા ઉપર કૃપા કરશે અને તારા દીકરાને સજીવન કરશે.
નાની વહુ તો સાસુના આશીર્વાદ લઈને દીકરાને ટોપલામાં નાખીને શીતળામાની શોધમાં નીકળી. તે વનવગડામાં વીંટી જાય, શીતળામાનું રટન કરતી જાય. રસ્તામાં બે તલાવડી આવી. બંનેના પાણી ભળી ગયેલા હતા અને બંને છલોછલ કાંઠે પક્ષી બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્યને કે પશુ પંખીને પારેવાને જે કોઈ આ તલાવડીનું પાણી પીવે તે મૃત્યુને પામે. નાની વહુ તો તલાવડી પાસે જઈને ટોપલો નીચે ઉતાર્યો અને પછી તલાવડીમાંથી પાણી પીવા ગઈ કે ત્યાં તલાવડીનું અવાજ આવ્યો, બાઈ, તું આ તલાવડીનું પાણી પીશ તો મરી જઈશ, પરંતુ તું શા માટે રડે છે એ તો પહેલાં કહે. ત્યારે નાની વહુ કહે, શીતળામા મારી ઉપર કોપાયમાન થયા છે, તેમણે મારા દીકરાને બાળી મૂક્યો છે, હું તે તેમની માફી માંગવા જાઉં છું. ત્યારે તલાવડી કહે, બહેન, તું અમારું એક કામ કરજે, તું શીતળામા પાસે જાય છે તો અમારું પણ પૂછતી આવજે ને કે અમે એવા કયા પાપ કર્યા છે કે અમારું પાણી કોઈ પીતું જ નથી અને જે કોઈ ભૂલે ચૂકે પીવે છે તો મરી જાય છે. નાની વહુને તો તેમણે હા પાડી. પાણી પીધા વગર જ માથે ટોપલો લઈને તે રડતી રડતી આગળ વધી. આગળ વધતા રસ્તામાં બે લડતા લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા હતા. નાની વહુને રડતી જોઈને બોલ્યા, અરે બહેન, તારી આંખમાં આંસુ કેમ છે? ત્યારે નાની વહુ કહે છે, શીતળામા મારી ઉપર કોપ્યા છે એટલે ક્ષમા માંગવા જાઉં છું. ત્યારે આખલા કહે છે, બહેન, શીતળામાને અમારું પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપના લીધે અમારા ગળામાં ઘંટડીના પડ બાંધ્યા છે, અમે શા માટે લડ્યા જ કરીએ છીએ? સારું કહીને નાની વહુ તો આગળ વધી. થોડીક દૂર ગઈ ત્યાં એક બોરડીના ઝાડ નીચે મેલી ઘેલી ડોશી બેઠી હતી. માથું ખંજવાળતી માખીઓ બણબણે છે. વહુને જોઈને ડોશીમા બોલ્યા, અરે બાઈ, આમ હાંફળી ફાફડી ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત ડોશીમાને કરી. ત્યારે ડોશી બોલ્યા, અલી, જરાક મારું માથું જોઈ દે ને. નાની વહુને ઘણી ઉતાવળ હતી, પણ એ દયાળુ હતી. પોતાના મરેલા દીકરાને ડોશીમાના ખોળામાં મૂકીને તે તો જુઓ વીણવા બેઠી. વહુએ ડોશીમાના માથામાંથી ઘણી લીખો અને જુઓ કાઢી. આથી ડોશીમાના માથાની ખંજવાળ ઓછી થઈ ગઈ. તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. એટલામાં તો ચમત્કાર સર્જ્યો. ડોશીમાના ખોળામાં રહેલો દીકરો હાથપગ ઉછાળીને ઉછાળીને કિલકિલારી કરવા લાગ્યો. નાની વહુને તો ઘણું આશ્ચર્ય થયું. તેને ખાતરી થઈ ગઈ કે ડોશીમા તો બીજું કાંઈ નહીં પણ સાક્ષાત શીતળામા છે. માના ચરણોમાં પડી ગઈ અને બોલી, મા, મને માફ કરી દો, મેં તો તમારું શરીર બાળેલું, પરંતુ તમે તો મારું પેટ ઠાર્યું, તમને મારા લાખ લાખ નમન છે. ડોશીમાની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાયો અને સાક્ષાત શીતળામા પ્રગટ થયા.
નાની વહુએ શીતળા માના દર્શન કરીને તેમની ક્ષમા માંગી. નાની વહુએ તલાવડીના પાણી વિશે પૂછતા મા શીતળામા બોલ્યા કે દીકરી, ગયા ભવમાં તે બંને શોક્ય હતી. દી ઉગતા અને દી આથમતા બસ લડ્યા જ કરે. છાશ પાણી કોઈને આપે નહીં. આ જન્મે કોઈ એમનું પાણી પીતું નથી, પરંતુ તું તે તલાવડીનું પાણી ખોબામાં લઈને ચારે દિશામાં છાંટજે અને પછી પાણી પીજે, જેથી એના બધા પાપ નષ્ટ થશે અને પશુ પક્ષીઓ, વટે માર્ગો બધા તેનું પાણી પી શકશે. પછી નાની વહુએ બે આખલાના દુઃખની વાત કરી ત્યારે શીતળામા બોલ્યા, દીકરી, પરભવમાં એ બંને આખલાઓ દેરાણી જેઠાણી હતા. એટલા બધા ઈર્ષાળુ હતા કે આડોશી પાડોશીના કોઈને તેમના ઘરે દળવા ખાંડવા આવે તો બંને જણા એમનું અપમાન કરીને કાઢી મૂકે. એટલે આ ભવે તેઓ આખલા બનીને કે ઘંટીના પડ બાંધીને લડ્યા જ કરે છે. તો એમની પાસે જઈને ડોકેથી ઘંટડીના જે પડ છે તે છોડી નાખજે, જેથી તેમના પાપ નાશ થશે અને લડતા બંધ થઈ જશે. આટલું કહીને શીતળામા તો અંતર ધ્યાન થઈ ગયા. નાની વહુ તો રાજી થતાં પોતાના ઘેર પાછી વળી. રસ્તામાં તેને પહેલાં બે આખલા મળ્યા. વહુએ શીતળામાની વાત કરી અને ગળેથી ઘંટડીના જે પડ હતા તે છોડી નાખ્યા. બંને આખલાઓ લડતા બંધ થઈ ગયા. આગળ જતાં તલાવડી આવી. વહુએ તલાવડી પાસે જઈને શીતળામાની વાત કરી. પછી તેમના શાપનું નિવારણ માટે તલાવડીમાંથી ખોબો ભરીને પાણી લઈને ચારે દિશામાં છાંટ્યું. પછી તો તલાવડીનું પાણી પીધું. ત્યાં તો ચારે દિશાઓમાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા. પછી નાની વહુ તો દીકરાને રમાડતી રમાડતી ઘરે આવી. તેણે દીકરાને સાસુમાના ખોળામાં મૂકી દીધો. સાસુમા દીકરાને સજીવન થઈને રાજી રાજી થઈ ગયા. પણ આ દેખી જેઠાણી ઈર્ષ્યાથી બળી ગઈ. સાસુએ પૂછ્યું, વહુ બેટા, આ બધું કેવી રીતે બન્યું? ત્યારે નાની વહુએ તેમને સઘળી હકીકત જણાવી. આ સાંભળીને જેઠાણીના મનમાં પણ એવું થયું કે હું પણ શીતળામાના આશીર્વાદ લેવા જાઉં. બીજા વર્ષે રાંધણછઠ આવી. રાંધણછઠના દિવસે શ્રાવણ માસ આવ્યો. રાંધણછઠના દિવસ આવ્યો. જેઠાણી ચૂલે રાંધવા બેઠા. જાણી જોઈને રાત્રે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. શીતળામા ચૂલામાં આળોટ્યા, દાઝ્યા અને જેઠાણીને શ્રાપ આપ્યો, જેણે મને બાળી છે એનું અંતર બળજો. બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો તેનો દીકરો બળીને ભડથું થઈ ગયો હતો. મરેલા દીકરાને લઈને જેઠાણી વિલાપ કરવાને બદલે ખુશ થઈ ગઈ. દેરાણીની માફક છોકરાને ટોપલામાં નાખીને ચાલવા લાગી. રસ્તામાં પેલી બે તલાવડી મળી. જેઠાણી ટોપલો નીચે મૂકીને તલાવડીમાંથી પાણી પીવા ગઈ ત્યાં અવાજ સંભળાયો, પાણી પીશ નહીં, નહીંતર મરી જઈશ. જેઠાણીએ પાણી પીધું નહીં અને તલાવડીને પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? ત્યારે જેઠાણીએ કહ્યું, હું ગમે ત્યાં જાઉં, તારે શી પંચાત? આમ કહીને પાણી પીધા વગર જ ચાલતી થઈ ગઈ. આગળ જતાં બે આખલા મળ્યા, પણ જેઠાણીને કહ્યું, બહેન, તું ક્યાં જાય છે? આ સાંભળીને જેઠાણી ગુસ્સે થઈ ગઈ અને મોં મચોડતા કહ્યું, હું ગમે ત્યાં જાઉં, તારે શી પંચાત? આગળ જતાં પહેલી મેલી ઘેલી ડોશી મળી અને બે હાથે પોતાનું માથું ખંજવાળતી હતી. તેણે જેઠાણીને કહ્યું, બહેન, મારું માથું જોઈને.
આમ તો જેઠાણી કાળઝાળ થઈને જતાં બોલી કે ડોશલી, હું કાંઈ તારા જેવી નવરી નથી તારું માથું જોવા બેસું. હું તો શીતળામા પાસે જાઉં છું. આમ છણકો કરીને જેઠાણી તો ચાલતી થઈ. સવારથી સાંજ સુધી વનવગડામાં ખૂબ જ ભટકી, પણ તેને ક્યાંય શીતળામા મળ્યા જ નહીં. આખરે તે કંટાળીને મરેલા છોકરાને લઈને પાછી આવી. દેરાણીની ભક્તિભાવવાળી હતી, દયાળુ હતી અને તેથી તે સુખી થઈ, જ્યારે જેઠાણી તેના સ્વભાવના લીધે દીકરાને ખોઈ બેઠી. હે શીતળામા, તમે જેવા દેરાણીને ફળ્યા તેવા આપનું આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો શીતળા માતની જય.